ગઈ તારીખ છ સાત બે હજાર ચોવીસના રોજ મોરબી રેલવે સ્ટેશન રોડ ખાતે એક ખૂનની કોશિશનો બનાવ બનેલ છે જે સંદર્ભે મુશ્તાકભાઈ સંધવાણી નાઓની ફરિયાદના આધારે ધોરણસરનું રજિસ્ટર કરવામાં આવેલ છે આ કામને આખો બનાવ એવો છે કે મુશ્તાકભાઈ સંધવાણી નાઓ પોતાની સ્વિફ્ટ ગાડી લઈ અને રેલવે સ્ટેશન રોડ પર નીકળતા તે તે વખતે આ કામના આરોપીઓ આમદ કાસમ કાટિયા અકબર ઉર્ફ ઉર્ફે અફકાશ કાસમભાઈ કાટિયા વસીમ યુનુભાઈ શેડાદ જુસફ દિલાવરભાઈ માણેક અને ફિરોઝ સુલેમાન માલાણી નાઓ પોતાની સ્કોર્પિયો ગાડીમાં નીકળેલા હતા જેઓએ આ કામના ફરિયાદીને જોઈ જતાં તેમને યુ ટર્ન મારી અને આ કામના ફરિયાદીની સ્વિફ્ટ ગાડીને ત્રણ વખત ફૂલ સ્પીડમાં પાછળથી જતા ડ્રાઈવર સાઇડે ભટકાડી જાનથી મારી નાખવાની કોશિશ કરેલ હોય તે સંદર્ભે ગુનો દાખલ કરવામાં આવેલો હતો સીસીટીવી ફૂટેજના આધારે તાત્કાલિક ગુનો ડિટેક કરી અને સીટીએ ડિવિઝન પોલીસની ટીમને કામે લગાડવામાં આવેલ હતી અને ડિવિઝન પોલીસ ટીમે આ કામે તાત્કાલિક આરોપીને પકડી તેમના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે જે બંને ફરિયાદી અને આરોપી પક્ષે એમને અગાઉ ઊંચી માંડલ ગામે ધંધાકીય બાબત હરીફાઈ બાબતે ઝઘડા બોલાચાલી ચાલતા હતા જેના કારણે આ જે ફરિયાદી છે એ એકલા જોવામાં આવતા આ ગામના આરોપીઓએ એમને જાનથી મારી નાખવાની કોશિશ કરેલ છે